બ્રેકિંગ બનાસકાંઠા ભાભર બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વડાણા ગામે કોંગ્રેસના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કરીને ભાજપને સમર્થન આપ્યું હતું. જેમાં ભાભર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ઠેર ઠેરથી જોરદાર સમર્થન મળી રહ્યું છે. ત્યારે ભાભરના વડાણા ગામ એટલે કોંગ્રેસનો ગઢ ગણવામાં આવે છે, પરંતુ આખરે કોંગ્રેસના ગઢમાં ગાબડું પડતા પચાસથી વધારે કાર્યકરોએ કોંગ્રેસને રામ રામ કરીને વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર અને સ્વરૂપજી ઠાકોરના હાથે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. અને જેમાં વડાણા ગામના અને ઠાકોર સમાજના આગેવાન એવા ઓખારામભાઈએ જણાવ્યું હતું કે અમે હવે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આગળ વધીશું અને આવતા દિવસોમાં હજુ પણ વડાણા ગામે મોટો કાર્યક્રમ કરીને તમામ લોકોને ભાજપમાં આવવા માટે આહવાન કરીશું. જેમાં આ પ્રસંગે વાવ વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર, બનાસ બેંકના ચેરમેન પીરાજી ઠાકોર, ભાજપ તાલુકા પ્રમુખ જીવણગર ગોસ્વામી, મહામંત્રી મફાજી ઠાકોર, રાજન રાજુભાઈ ઉજનવાડા, ગોસણના પૂર્વ સરપંચ પરબતભાઈ ચૌધરી સહિત અન્ય લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા. બોલો બહાર.
આજે વડાણા ગામે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ મળી, તેમાં સ્વરૂપજી આવા આપણા ભાવિ સરપંચ ધારાસભ્યશ્રી તથા આપણા વાઇસ ચેરમેન પીરાભાઈ તથા પ્રમુખ શ્રી બાપજીભાઈ તથા આપણા રાજુભાઈ મહામંત્રી, તમામ ભાઈઓ આજે વડાણા ગામે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા. આપણે આપણા ગામના તમામ લોકો, તમામ કોમના આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. તાળીયાનો આપણે ગડગડાટથી વધાઈએ. અને આજે આપણા ગામમાં તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી આજે કોંગ્રેસને રામ રામ કરી. અમારા ડામરભાઈ વગેરે આજે વર્ષોથી કોંગ્રેસમાં રહેતા હતા. આ કોંગ્રેસની કોંગ્રેસે અવગણના કરી અને એ લોકો ઘણા પીડાયેલા હતા. વારંવાર કોંગ્રેસને વોટ આલવા છતાં એમની ગણના ના થઈ. આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. આજે સોનામાં સુરત ભળ્યો છે અને આપણા સમર્થનમાં તમામ લોકો આજે એમને ખેસ પહેરાઈને એમનો પાર્ટીમાં સ્વાગત કરી રહ્યા છે. અને આજે અમારા ગામનો થોડો પાણીનો પ્રશ્ન છે, આ લોકોએ ખાતરી લીધી છે અને કેનાલના પાણીનો ઉગમણી હેઠમાં પાણી નથી આવતું તો પાણી આપશે એવી પણ હું વિનંતી કરું છું. અને અમે તમામ આવતી લોકસભાની ચૂંટણીમાં સાતમી મે અમે અમારા ગામનો બૂથ બહુમતીથી ગાંઠશે એવી તમને ખાતરી આપશે. ભારત માતા કી જય.
આજે વડાણા ગામમાં હું કોંગ્રેસનો કાર્યકર્તા પંદર વર્ષથી હતો અને કાંઈ મારી કદર નથી, તે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાણો છું. અને આ વર્ષે જે પણ ચૂંટણી આવે છે એમાં અમારા વડાણા ગામના બૂથ મજબૂતી અમે સારી રીતે વોટિંગ કરાવી અને સારી રીતે વોટ અપાવશું અને બૂથ મજબૂત રાખશું અને કામગીરી કરશું.
કરશું.
જય ડામ ડામરજી પુરાજી ઠાકોર.
આપનું નામ?
ડામરભાઈ પોનાભાઈ ઠાકોર.
ડામરજી.